નખત્રાણા પોલીસ સ્ટેશનના ચીટિંગના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી પેરોલ ફર્લો સ્કવોડ, પશ્ચિમ કચ્છ, ભુજ. પેરોલ ફર્લો સ્કોડના અધિકારી તથા કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે દરમિયાન સાથેના પોલીસ હેડ કોન્સ્ટેબલ કનકસિંહ ગોહિલ અને પોલીસ કોન્સ્ટેબલ બલવંતસિંહ જાડેજા સંયુક્ત ખાનગીરાએ બાતમી હકીકત મળેલ કે નખત્રાણા પોલીસ સ્ટેશન ગુના કામે ધરપકડથી બચવા નાસતો ફરતો આરોપી રમઝાન ઉર્ફે નાનાડો ઇસ્માઇલ બ્લોચ, ઉંમર વર્ષ 39, જેઓ જીઆઈડીસી સંજયનગરી પાછળ ભુજ મધ્યે રહે છે, પોતાના ઘરની બહાર રસ્તા પર હાજર છે તેવી સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકતના આધારે સ્ટાફના માણસો સાથે બાતમીવાળી જગ્યાએ જઈ મજકૂરને હસ્તગત કરી ગુના કામે ખાતરી કરતા નાસતો ફરતો હોય મજકૂરને ઉપરોક્ત ગુના કામે અટક કરી ભુજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપીને આગળની કાર્યવાહી નખત્રાણા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવેલ છે. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.